નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીની એક મજેદાર ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે આઈ. વાર્તા ભડલી ગામની છે. ભડલી ગામના ભાણ ખાચરે પાકી અવસ્થાએ નવું ઘર કર્યું. સોળ વર્ષની રૂપરૂપના અંબાર જેવી આઈ કમરીબાઈ સાથે લગ્ન કર્યું. કમરીબાઈને તો ખબર પણ ન હતી કે પોતાનો થનાર પતિ સાઠ વર્ષનો છે. સાસરે આવ્યા ત્યાં તો ચતુર કાઠિયાણીને ખબર પડી કે પોતે જુવાનીના રંગ માણવા નથી આવી, પણ આપા ભાણનું ખોરડું ઉજાળવા આવ્યા છે. ગામની આઢે આધેડ બાઈઓ જુવાન કાઠિયાણીને પગે પડી કહેવા લાગી, આઈ, અમે તો તમારા છોરું કહેવાઈએ, આશીષ આપો. કમરીબાઈ પણ પોતાની જોબન અવસ્થા ભૂલવા માંડ્યા. કસુંબલ ભાતીગળ કપડાં તજી ઘરડાના કપડાં ધારણ કર્યા. સૌભાગ્ય ચિહ્નના ચાંદલા સિવાયના બધા જ આભૂષણો ઉતારી દીધા. કમરીબાઈને એક વાત હૈયામાં ખટક્યા કરતી હતી કે મોઢામાં દાંત ન હોય એવા બોખા સ્ત્રી પુરુષો જ્યારે આઈ કહી તેની સાથે વાતો કરતા ત્યારે તે લોકોને જવાબ આપ આપતા કમરીબાઈ પોતાના દાંત ન દેખાય માટે આડું કપડું રાખી જવાબ આપતા. કમરીબાઈને દાડમની કળી જેવા દાંત ખૂબ જ ગમતા અને એટલે જ લગ્નમાં દાંત રંગાવેલા પણ ખરા. પણ હવે બધા જ શણગાર ઉતાર્યા, પણ આ દાંતનું શું કરવું તેની ચિંતા તેમને થયા કરતી. એક દિવસ આપો ભાણ બીજા ચાર મહેમાનો સાથે શિરામણ કરવા બેઠા. શિરામણમાં છાશ, ઘી, ગોળ અને બાજરાનો રોટલો આપ્યો, પણ બાજરાનો રોટલો કડક હતો. આપા ભાણને દાંત ન હોવાથી રોટલો ચવાતો નથી. આપા ભાણે મહેમાનોને પૂછ્યું, કાં બા, રોટલો તમને ફાવે છે કે? મહેમાનો રોટલાના વખાણ કરવા લાગ્યા અને કાઠિયાણીના વખાણ કરવા લાગ્યા. આપા ભાણ બોલ્યા, પણ આવા રોટલાની મીઠાશ માણવા હવે દૂધ દૂધિયા દાંત ક્યાંથી લાવવા? દાંત વગરનાને આવા કડક રોટલા પેઢામાં કેટલા વાગે એ કોને કહેવું? જેવી સૂરજની મરજી. આપાએ નિસાસો નાખ્યો. રાત પડી એટલે ડેલીએ ડાયરો વિખાણો. આપા ઉઠીને સૂવાના ઓરડે ગયા. આઈ બેઠા હતા. આજે તેમનો દેખાવ અલગ હતો. ગાલ બેસેલા હતા. આપાએ પૂછ્યું, કાં, કેમ એટલું દિવસમાં ગઢપણ વર્તાય છે? આઈએ મોં મલકાયું. હોઠ પહોળા થયા ત્યાં તો આપો બોલી ઉઠ્યા, અરરર કાઠિયાણી, આ શું? દાંત ક્યાં ગયા? કાઠિયાણી બોલ્યા, પાડી નાખ્યા. આઈએ હસીને જવાબ આપ્યો. આપા બોલ્યા, પણ શા માટે? તો કમરીબાઈ બોલ્યા, બોખાની પીડા સમજવા. આપાની આંખો ભીની થઈ. સવારમાં કહેલા વેણ માટે પસ્તાવો થયો, પણ કમરીબાઈ હસતા હતા, જાણે કશું જ બન્યું ન હોય તેમ.
કમરીબાઈ હસતા રહ્યા. કમરીબાઈ જીવ્યા ત્યાં સુધી આપા ભાણનું ખોરડું દીપાવ્યું, પછી જોગમાયા કહેવાયા. તો મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય.